વડોદરામાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે દિલ્હીમાં કેન્દ્રીય માર્ગ અને પરિવહન પ્રધાન નીતિન ગડકરી સાથે મુલાકાત કરી અને કરજણ વિધાનસભા વિસ્તારમાંથી ઉદ્ભવતા વિવિધ માર્ગ, ઓવરબ્રિજ તથા ટ્રાફિક સમસ્યાઓ અંગે વિસ્તૃત રજૂઆત કરી હતી. તેમણે સ્થાનિક નાગરિકોને સરળ, સુરક્ષિત અને સુગમ મુસાફરી સુનિશ્ચિત થાય તે માટે અનેક જરૂરી માંગણીઓ કરી હતી. સ્થાનિક નાગરિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ, ઇટોલા પોર ઓવરબ્રિજની તાકીદે સાફ સફાઈ, કરજણ ઓવરબ્રિજ પાસે નવો રેલવેને જોડતો ઓવરબ્રિજ બનાવવા, માંગલીજ નારેશ્વર ઓવરબ્રિજની જરૂરિયાત સહિત લાકોદરા દેથાણ ઓવરબ્રિજની માંગણી જે છે કરવામાં આવી છે.
માનનીય મંત્રી શ્રી નીતિન ગડકરી સાહેબને અમે મળ્યા, શાંતિથી અમારી વાત એમને સાંભળી અને એનો નિર્ણય પણ વહેલી તકે લાવવા માટેની એમને ખાતરી પણ આપી છે. કરજણની પરિસ્થિતિની વાત કરીએ તો કરજણની અંદર જે રેલવે ઓવરબ્રિજ છે, જે ઘણા વર્ષો પહેલાં બનેલો, તો એ જર્જરિત હાલતમાં હોય અને મિયાગા આપણે સેવા સદનવાળી જે ચોકડી ઉપર જે હાઈવે દ્વારા જે બંધ કરવામાં આવેલું છે કટ, અને એ ખોલવામાં આવે તો જ અમારે આ પેલા બ્રિજનો ઉપયોગ થઈ શકે એમ હોય. એટલે એક માગણી હતી કે ત્યાં ફ્લાયઓવર બનાવવામાં આવે તો ચોવીસ કલાક એ રોડ ખુલ્લો રહે અને જે આ જર્જરિત બ્રિજ છે એનાથી લોકોને છુટકારો આવે અને જે નવો બ્રિજ છે એનો ભારે વાહન વ્યવહાર જે દહેજ સુધીનો ચાલુ છે એ ભારે વાહન વ્યવહારનો પણ ઉપયોગમાં એ આવી શકે એમ હોય અને ટ્રાફિક સમસ્યા અને જે પાંચ પાંચ છ છ કિલોમીટર લોકોને જે ફેરાવો થાય છે એ પણ એનાથી અટકે એવો છે. એવી જ રીતે ઇટોલાના વાત કરીએ તો ઇટોલા ચાણસદ જંબુસર સુધીના જે રોડ છે એ આખો રોડની અંદર એ જે ક્રોસ છે એ રોડ ક્રોસ કરવા માટે અવારનવાર ઘણા બધા એક્સિડન્ટો પોર પાસે થતા હોય, ઘણા લોકોના મૃત્યુ થયેલા છે, કેટલાય લોકો ઇન્જર થયેલા છે. એ ઘણા વખતથી ત્યાંના સ્થાનિક લોકોની પણ માગણી હતી. એ માગણીને ધ્યાનમાં લઈ અને માનનીય મંત્રીશ્રીને અમે આ પણ રજૂઆત.